કાનની આગળ સફેદ વાળ આવે એટલે ખબર પડી જવી જોઈએ ને. ઘણા ઘણાને તો આખા ધોળા થઈ જાય તોય ખબર નથી પડતી. શાસ્ત્ર એવું કહે છે કે વૃદ્ધાવસ્થા આવ્યા પહેલા છોકરાઓને જે કાંઈ છે એ કારભાર સોંપી દો. આપણે ત્યાં વર્ણ વ્યવસ્થાની અંદર ઋષિ મુનિઓએ એક આપણને સોપાન સોંપ્યું છે કે અમુક ઉંમર થાય પછી વાનપ્રસ્થી બનો. મને શ્રીમદ ભાગવત કથા યાદ આવે. શ્રીમદ ભાગવતના દરેક પાત્રો, કથા આપણે જ્યારે કરશું ત્યારે કર, એ હું તમને સમજાવતો જઈશ પાકું. પણ શ્રીમદ ભાગવતના દરેક પાત્ર ઉંમર થયા એટલે વનની અંદર ભજન કરવા વૈયા ગયા છે. આ શ્રીમદ ભાગવતની ક્રાંતિ છે. સફેદ વાળ થાય એટલે સમજી જવાય, છોકરાઓને સોંપી દેવાય. આપણે શું કરીએ? આપણે કાળા કરાવી આવીએ. હેર ડાય નથી મારતા ઘણા ઘણા. અને મને તો મને બહુ આમ એમ એવું થાય, ઘણા ઘણા હેર ડાય મારે. હાલો કદાચ વાળ કાળા કરી નાખો તો પાંચ વર્ષ તમારા ઓછા થઈ ગયા હોય એવું લાગે, આપણે માની લઈએ. એવા રૂડા રૂપાળા લાગે કે નહીં, ડાય મરાવીને એ કાળા ભમર વાળ. પણ હું ઘણી ઘણી વાર કહું, પાંચ પંદર દી થાય ને એટલે અંદરથી ઉગે એ પાછા સફેદ જ આવે.